જય માતાજી. હું અને દીવાન બંને જમણવારામાં જરા છે. દીવાન, આપણે ક્યાં આનંદ આપડા જમણવારામાં શું ખાશો? લાડુઆ, લાડુઆ બીજું શું? દાળ ભાત, દાળ ભાત ખાઈ શું ખાય કે ખા માતાના. અમારે ગાડી આવી ગઈ છે ભાડો, ઓલી પડી ગાડી, બરોબર? ઓલી ગાડી છે, એમાં સાડીને હમણાં જમણવારામાં પહોંચી રહ્યા છે, બરોબર? શું શું જમવામાં છે ને તમને બધું બતાવે છે. જુઓ કેટલા મિત્રો અહીંયા જમણવારામાં આવે છે, બરોબર? હલો દીવાન, ચલો મિત્રો, અમે નીકળી ગયા છે જમણવારામાં, બરોબર? શું છે અમારા ભાઈ છે કે અરે કે અમને લેતા જ નહીં, બિલકુલ ના લે લે. હેડો, ચલો, બાય બાય. હે માતાજી. બાપ બેટો બે જમણવારામાં પહોંચી રહ્યા છે. ફૂલ મોજ કરવાની છે આજ. અમારે વાસીભાઈ પણ ત્યાં હશે, મોનસુખભાઈ પણ હશે, એમને ફોન ઓલરેડી અમે કરેલા જ છે અને હમણાં કોમમાં હશે તો કદાચ નહીં આવે,
એમ કે કે દોતાળાને બેઠા થઈ
બરોબર? અને અમુક તો એવા હશે ને તો વહેલા પહોંચી જાય છે.
અને દોતાળા દોતાળા
ખાવા સારું તો હવે પેલો નંબર આવે, કેમ કે પેલા પહોંચી તો જાય. અસલ હારા દોત બોત અળાઈ ગયા હશે, કેમ કે લાડવા શિયાળાના આકરા હોય તો પાક તો ફાવે કે શું કેવું દીવાર ભાઈ?
હતા
હે, શું કે શું કહેતો હતો તું? બોલ બોલ, તારે શું ખાવાનું છે? લાડવા? હા, હે, શાક ખાવાનું છે બટાકાનું? અચ્છા, બટાકાનું શાક ખાવાનું છે, બરોબર. તો મિત્રો, અમે જઈ રહ્યા છે તો કાચે કાચો રસ્તો છે અમારે, કોઈ રોડ તો છે નહીં,
કાં બટાકે ગાડી
બરોબર? અમારો ઓલા એક એક ખેતરમાં તો અમારે કાચા બટાકા ગાડી વેચી મારે. જો અમે પડ્યું ખેતર દેખાય છે, બરોબર? ઓ મિત્રો, બટાકાની સ્થિતિ પણ સારી છે અને ભાવ થોડાક હમણાં દબી ગયા છે, એના કારણે ખેડૂતો થોડાક ખેડૂતો થોડાક નારાજ હશે. ટૂંક સમયમાં ભાવ સડી જાય, ચમ કે કારણ કે કુંભનો મેળો છે, એકસો ચુમ્માળીસ વર્ષે ભરણો છે, ચુમ્માળીસ વર્ષે કુંભનો મેળો ભરણો છે, બરોબર? પણ કોઈ બટાકા કોઈ ભાવા નહીં ખાતા હશે કે ભાવ ઉતરે તો દાડે પાડે. બધા કે કુંભના મેળા તો કુંભના મેળા તો તો ભાવ ચમ દબી ગયા છે? શું કેવું? જો મિત્રો, જો જો જો, રમણ વાળા જો, અમાર મનસુખભાઈ નીકળ્યા.
જય માતાજી. આખો દાડો માતાજીનું જ નામ લે છે અમે. જો ભલા કાકાનું અને સૂર્યાનું અને રાજીયાનું ત્રણેયનું ઘેર આવી ગયું છે, બરોબર. તો મેં લાડવા દેખો રહ્યા છે. આખો દાડો બધા લાડવા લાડવા કરતા હોય છે.
કરતા એમ કે.
લાડવાની ગજ હવે આવવા માંડી છે પહેલથી. અમારા અરવિંદ ભાઈ પહેલથી આવવાની છે, કેમ કે બાઈક આકેલા છે. હાલો, ત્રણ ટ્રેક્ટર પડે છે ભલા કાકા એને, બરોબર. હા, ત્રણ રોપવું પડે છે ભલા કાકાને. એટલે બધી લેન્સર જ તો મેલી છે. પીરા કાકાનો બંગલો આવી ગયો છે. હા હા, ઠેઠ ઠાકોરને પહોંચી ગયા હતા અમે, બરોબર. જય માતાજી. હું મિત્રો નતો કહેતો કે અમારે જયંતિભાઈ હશે આગળ ને મનસુખભાઈ હશે સર. જો ફોટા હલાવી રહ્યા. ચમ આયા મનસુખભાઈ? શું કીધું શું કીધું તમે? મિત્રો, અમારા મનસુખભાઈ મારા છોકરાના મસ્તી કરી રહ્યા હતી. શું લે કહો છો તમે? શું કીધું તને? હે, હું માર્યું એમ કે છે? એટલે ચમ બીવરાવા હતા તમે કે તમને હું બોજીને માર્યું કે બિયા તો નહીં પાછો
તમને માર્યું તમને
નહીં બિયા તો કે ખતરનાક માણસ છે બહુ. મનસુખભાઈ ડોળા કાઢતો છોકરા અમે. તું કાઢ હવે દીવાન, તું કાઢ, તું કાઢ ડોળા.
જીભ ને ડોહા કાઢ.
દેન ઓલું આમ નાક નાક વાળું કરી દે, નાક વાળું કરી કરે એ કરી દે, વડે કરી દે, વડે કરી દે. દેવાને મોનસા દેખ, એ મોનસા એ
એમ કરે છે ટેટસ ખૂબ હોય છે શેમ હોય એમ.
અમે બંને બાપેડો બી બેસી ગયા છે, બરોબર. મારા એક એક કે હાલો આવે એમ નથી. પ્રકાશભાઈ, એ પ્રકાશભાઈ, એટલે ભાઈ હાલવા આવો ગાડો થાળી લઈને ફટાફટ. ચરના વાર દઈને બેઠા હતા એકદમ નવરા. હડો ફટાફટ, પછી બપોરના વડે બીજી વાર વળશે.
ઊભું થવું પડે. લ્યો, અમને તો શુરાભાઈ હવે તરત આવ્યા ને તરત અને એમ ઊભા કરે. લ્યો, હવે શું કેવું હે શુરા, કેમ તમે તરત ઊભા કરો છો? ખાવા પૂરું ના દીધું. અરે ખા ખાવા નથી બેટા, ઊભા થો. એટલે એક સો તો પટી ગયો છે એમ જમણવાળાનો, બરોબર. આ પડી ડીશું, એક સો પટી ગયો ને આ બીજો સો ચાલુ થાય રહ્યો છે ખાવાનો. અમારા દોનસુખભાઈ કોમ કરે છે મંડપનું, કોઈને કોમ કરાવવું હોય તો કહેજો, બરોબર. જો મિત્રો, જમણવાળામાં શું બનાવ્યું છે એ બતાવી ગયું. ભાવેશભાઈ શું કરો? હાતાઈને ખો તો શું સોન સોની રોટલી લ્યા. શીરો, ગરમા ગરમ શીરો અને શીરા હશે મગ છે.
ના મગ નહીં.
જો મિત્રો, મસ્ત દાળ છે, જો હે ઉપાડીને પીવે એવી. એ હડી ઓમાય પરવીન નામ છે પરવીન ભાઈ આવેલા. શું કરો છો?
બસ બેઠા.
ખાવા ખાધું?
આવ ગાધો.
કેટલું ખાધું?
દાબી.
દાબીને ખાધું?
હા, ના, વળી ખાવાની ઈચ્છા નહીં.
વળી ખાવાની ઈચ્છા ખરી? બપોરાનું હશે ને? બપોરાનો બપોરો
બપોરે ખાવાનું, ચાર વાગે ખાઈને હેડવાનું.
કાંઈ ખાવું એમ ને?
હમ.
લ્યો, કેવું આમ કેવું મજા આવી ગઈ?
આવો, મજા આવી ગઈ.
એવું છે?
હા, હું તો ખાલી ખાવા જ આવ્યો હતો.
કેમ આવ્યા હતા તમે? એવું છે એમ? કોમ પૈસા પૈસા કોઈ આલો તો કેમ ને?
હા, પૈસા પૈસા આલીને ખાવાનું, બાકી નહીં ખાવાનું.
બરોબર.
બાકી
શું શું કહેતો તું? બોલ બોલ બોલ
ઉધર ખા.
બોલો બોલો સાહેબ બોલો, શું કહેતો? અરે કોક તો કો. બસ અમે આ બેઠા હતા. જો મિત્રો, અમારા કાકો ભાઈ ખા બેસી ગયા. કોમલનો ફોન આવ્યો છે પણ ઉપાડવાનો. શું થાય શું થાય શરવણ? અમતા છે બાજુ અમતા
ફોટો પાડે, ફોટો મસ્ત મસ્ત ફોટો પાડે.
કેમ આવ્યા છો?
એ બીજો ફોટો પાડે. અમદી બેઠો. હા એમ.
ખાવા આવી ગયા. જીગા, એ જીગા, અમતા જ હામો બે કર્યા. શું આમ કરે ભૂંડા?
વીડિયો બનાવ.
ચમ લાડુ ચમ નથી લાયો?
ના, શીરો રહ્યો, શીરો.
શેનો શીરો? હે, ઓલે લાડુ તો લાવો તને.
શીરો ખાવા.
બેટા મારા લાડુ ના આલ્યો.
તા લાડુ લઈને આવ્યો તા.
આ લાડુ કરતા શીરો હારો ભલા.
એવું છે? એટલે પાવતોય નહીં હોય આજ તો શીરો તો.
શીરો રબર.
શરવણ શું જોવે?
પોટલી.
આમાં તાર શું તું?
મારો ભાઈ કિરણ ને કિરણ ને કિરણ તારા
કિરણ તમારે રોટલી બીજી તમે એવું છે એમ?
ભાઈ દાલ ભાત તો લઈ તો.
બોબો આવી ગયા છે સતીશા. તો મિત્રો લેન્સર બે ગયા છે.
આ પેલા આકાનું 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 પેલી લીધું.
ઓ my અમાર પોસા ભાઈ આવી ગયા છે. શું પોતા ભાઈ લે પોતા વિડીયો બનાવે બધા બધા જમણવાર બધા બોબાને બનાય.
તાર વિડીયો બનાવતા ને આવડે?
ટચ મારો હાથમાં. આ ભૂખા ખાવા આવી છે ને મારી યાર. એક ઉંદર ની
ઉંદર.
તમારે નથી લે ભાઈ, લે ભાઈ, મારા વિડીયો તમે બનાવો, તમારા ઘરે વિડીયો.
જો મિત્રો પ્રશાંત ઠાકોર આવે છે.
હા
રાધુ કોણ આવે? એ રાધુ કોણ આવે?
હું ફોન કરીશ બે મિનિટમાં.
હા ભૂગડ આવી, ભૂગડ આવી, ભૂગડ
પેલો ખાવા જઈએ નેટ મળ્યું છે કેટલી દાડે,
એવું છે. એ વાદે વાદે
કેટલી દાડે આજ મળ્યું છે એટલે સુખ શાંતિ શિયાળાના મળ્યા છે એટલે સુખ શાંતિ ખાઈ લેવું, પછી બધી ચર્ચા કરવી.
બરોબર. એક કામ કરે, ખાવા બેઠો છે ને તો પટો ઢીલો કરી દે બ્રો.
એ વિડીયો મત બનાવ હો ભાઈ.
વગર પટ્ટે ઢીલા આપણા આગળ ઢીલા જ છે.
એવું છે? શું કે ખાતા બે તફા આવે એમ.
રાધુ રાધુ કહેતા કે રાધુ રાધુ છે ને ભરૂચ આયા હતા.
હોય એ તો એ
રાધુ એ રાધુ આ વાદે શું કહેતો?
શિયાળામાં એટલે મજા આવી ગઈ એમ કે
જો મિત્રો અમારા વાદીભાઈ વાત ફેરવી નાખી છે કે રાધુ એમ કીધું છે કે રાધુ લાડુ ને ભરોસે આવી ગયા ને ભીટકાઈ ગયો શીરો.
મિત્રો આવા નવા
કાકા
બધા આવા નવા દ્વારકા જતા રહેજો, આવા નવા દ્વારકા જતા રહેજો ને આવા નવા જમણવાર મળતા રહેજો એવી શુભેચ્છામના.
ચમ કે શું વાત?
હું તો કહું છું હજુ વઢવાના વઢવા આખું બધું દ્વારકા જેવો તો મજા આવત, ઘરે ઘરે જમણવાર તો
એક લશ્કરી જઈને આવી, એક એક લશ્કરી દ્વારકા જઈને આવી બરોબર, બીજી લશ્કરી ઠેઠ અયોધ્યાજી છે અને આજે બીજી ચાર પાંચ તો એવી શુભકામના.
શુભકામનાઓ.
ચમકે અમને આવા નવા જમણવાળા મળતા રહે. શું રાજુ અરે બીજી ચાર પાંચ લશ્કરી તો સારું આપણને જમણવાળા જ મળતા રહે.
પાવાગઢ વાળા કોઈ ના
અને પાવાગઢ વાળા જયારે કોઈ આજુ નથી.
ના બાકી અમે તો મોજ કરીને આયા.
મિત્રો અમારા અમારા અરે પાવાગઢ લશ્કરી ભરી દેવાય નહીં.
એ
પણ એમાં મિત્રો દાંતીવાડા ડેમ ને કારણે કોઈ
મિત્રો, હવે આ પર્સનલ વાત છે, એ આવતી નથી આ યુટ્યુબ વિડીયો.
ના ના, દાંતીવાડા ડેમ ના કારણે આવું કારણસર કોઈ થઈ શકે એમ.
દાંતીવાડા ડેમમાં વરસાદ વધારે પડ્યો હતો, ભરાઈ ગયો હતો.
અમે દાંતીવાડા જોઈને એમાં આપણે ચે ડેમ જોયો હતો?
બધું ભાડું હતું તો એને શું
શું વાત?
હું તો કહું છું હજી વઢવાના વઢવા આખું બધું દ્વારકા જેવો તો મજા આવે.
એક લશ્કરી જઈને આવી, એક એક લશ્કરી દ્વારકા જઈને આવી, બરોબર? બીજી લશ્કરી ઠેઠ અયોધ્યાજી છે અને આજે બીજી ચાર પોસ્ટ તો એવી શુભકામના ચમકે મને આવા નવા જમણવાળા મળતા રહે. શું રાજુ, આજે બીજી ચાર પાંચ લશ્કરી તો સારું, આપણને જમણવાળા જ મળતા રહે. અને પાવાગઢ વાળા જયારે કોઈ આલ્યું નથી.
બાકી અમે તો મોજ કરીને આયા.
મિત્રો, અમારા અમારા અરે પાવાગઢ લશ્કરી ભરી દેવાય નહીં.
પણ એમાં મિત્રો દાંતીવાડા ડેમ ને કારણે કોઈ
મિત્રો, હવે આ પર્સનલ વાત છે, એ આવતી નથી આ યુટ્યુબ વિડીયો.
ના ના, દાંતીવાડા ડેમ ના કારણે આવું કારણસર કોઈ થઈ શકે એમ.
દાંતીવાડા ડેમમાં વરસાદ વધારે પડ્યો હતો, ભરાઈ ગયો હતો.
અમે દાંતીવાડા જોઈને એમાં આપણે ચે ડેમ જોયો હતો?
બધું ભાડું હતું તો એને શું
મને ખાજે ને.